આજે 16મી એપ્રિલ એટલે દુનિયાને હસતી રાખવાનો નવો પ્રયોગ આપનાર તેમજ પોતાના અલગ અંદાજથી જાણીતા ચાર્લી ચેપલિનનો જન્મદિન. 1889ના 16મી એપ્રિલના દિને મહાન હાસ્ય પ્રતિભા ચાર્લી ચેપલિનનો જન્મ લંડનમાં થયો હતો. તે સમયે દુનિયા બીજા વિશ્વયુદ્ધ સામે ઝઝૂમતી હતી. ચાર્લી ચેપલિનને મૂંગી ફિલ્મોના યુગના સૌથી મોટો ફિલ્મ નિર્માતા, એક્ટર અને કોમેડિયન માનવામાં આવે છે. જોકે તેના જન્મ અંગે કોઈ સત્તાવાર રેકોર્ડ ઉપલબ્ધ નથી. કોમેડી દ્વારા આખી દુનિયાને લોટપોટ કરી મૂકનાર ચાર્લી ચેપલિનનું બાળપણ ખૂબ જ મુશ્કેલીમાં વીત્યું હતું. માની બીમારી, પિતાનું મૃત્યુ અને ગરીબીના પગલે 13 વર્ષની વયે જ સ્ટેજ શો કરવા માંડ્યા હતા. 1908માં એક કોમેડી કંપનીના શોમાં એક નાનકડી ભૂમિકાએ તેમને સમગ્ર બ્રિટનમાં મશહૂર કરી દેતા કેટલી ભૂમિકાઓ મળી. એ દરમિયાન અમેરિકન ફિલ્મ નિર્માતાઓની નજર પડતા મેકિંગ એ લિવિંગ સ્વીકારી, પણ તે ખાસ સફળ ન રહી. તે બાદ ચેપલિને માબેલ નોરમોન્ડની ફિલ્મ માબેલ સ્ટ્રેન્જ પ્રિડિકામેન્ટ સ્વીકારી અને તેનો જાદુ ચાલી ગયો. પહેલા અને બીજા વિશ્વયુદ્ધ દરમિયાન જ્યારે માનવતા પર હુમલા થઈ રહ્યા હતા ત્યારે 26 ભાષાઓમાં ચેપલિને મૂંગી ફિલ્મ દ્વારા દુનિયાનું મનોરંજન કર્યું. દુનિયાને હસાવતા હસાવતા ચેપલિને 7 મહિલાઓ સાથે પ્રેમમાં પડ્યા અને 4 સાથે લગ્ન કર્યા અને 12 સંતાનોના પિતા પણ બન્યા. કોમેડીના પર્યાય બની ગયેલ ચાર્લી ચેપલિનનું 1977ના ડિસેમ્બર માસમાં સ્વિટ્ઝરલેન્ડમાં મૃત્યુ થયું હતું, પરંતુ આજે પણ તેઓના હાસ્યસભર ફિલ્મો દ્વારા લોકોનું મનોરંજન કરી રહ્યા છે.